ઓ તારે ઉઠ ઊભો થા, માં જેવડો હી. હા, તાર કાકો તો ખબર નહીં પડતી. ભૂ બે હારું ભૂ બે. ના તો ગલ્લા જાય ને હવે.
મા માટે કહો.
લે આ એક તો નિહાર બિહાર જવું નહીં ને તું નિહાર ઉપર બીજું કોઈ ના કરે. નિહાર જવું કે જવું?
ઠેલો લઈ આલો તું તાર.
એટલે ઠેલા તો હમણાં મહિને મહિને તોડી નાખી તું તો બધા.
એ લાભો તો પણ હતા.
હવે ના હોય ચોપડા બોપડા કશું આ.
મને પેલા ઠેલો લઈ આલો.
ઓ તારે એ હું આ ખાતરની થેલી લઈને જતો તો ભણવાના. ના તાર થેલી ઠલવી લઈ જા પછી.
નિહા નહીં જવું.
ઓલ્યા સોનું મોનું હેડ નકર ઉઠી લાવું પછી. પકડ આની પકડ.
આબરૂ મારી કઈ.
તારી મમ્મી તો આબરૂ છે લે. થેલો પકડ ના હોય તો હેડ.
ઠેલો નહીં લઈ આલો ને તો જાય જ નહીં.
લે આ તને તો વગર થેલી માં આવું તને. લે હેડ.
ના અહીં જવું.
લે હેડ ના હેડ.
ના અહીં નહીં જવાય.
આ તો પછી તને થેલો હમણાં હાલી જાઉં તારા એમની એમ લઈ જાઉં.
હમ.
આ તો ના હોય જોય આ તો. લે હેડ હવે. આ તો નિહારું ના જોવાય.
નહીં જવાતું.
એટલે આ મોકલો નિયારાનું ના જાય, આવડું ટેન્યુ નિહાર ના જાય.
એ મા કાકો કોઈ નહીં કહેતો, તું કોનો?
અરે આવડું છે ને દયાનું જોઈ લે.
એના વચ્ચે ના પડે લે.
તો આ કોઈ કે નિહાર મોકલવો છે ને
એ તારા હું ભણે કે ના ભણે તારા હું જોવાનું.
તે તા મેકલ ખેતરમાં જહે.
જઈએ અમે બે ભેગું નહીં બનાવો લે ભણી ઊંધું પડી ગયું.
અરે તા હાલ તો મેલવા જ હોય નિહાર.
હવે વચ્ચે ના પડતો નકર માતા ના મારે.
અને એકમાં કયા તું
ભત્રીજા ના તો પતાઈ નાખો ના આજે. કોઈ ના દારો હું બોલે હવે. ઓ હોય તો પછી કા કે તું કાકા ભત્રીજાને મારે એવું થાય ગામમાં વાતો એવી થઈ પડી ગયો.
એ બા મઈ જઈ.
નકા
આમાં ઘુરે.
ઓના જો ભણવું નહીં એક બાજુ રજા આલ દઉં ખાલી.
તે હાલ મારા કેટલા ટકા?
એટલે રજા ના હોય તો પૂરી નાખ પછી તો હું કોલેજમાં તો સંભાળ લાવી હું.
ઓય તે તા આવડું ટેન્યુ મને મારી લ્યા.
યા વખતમાં જબ્બર કોક પડ્યો. લે દે કોના દે ભત્રીજા નાનું મારી હા લે ભત્રીજા ના હોય તો દે ઓના.
લે
ક્યાં ભૂલ થઈ ગઈ ના
અલે માફી તો આજે ના માગું, કાલે ના માગું. હેડ નેકળ હેડ.
યાર આજે વાત જટલો ને ફેદો નાખે. આ તો આઠમો નવમો કેસ આ યાર. હું નવમો કેસ
પાછો ના દઈ લે તું.
યાર ભત્રીજા વખમાં કોઈ કર્યો ના હોય તો બે ઓના.
આમાં તો સંભાળે નહીં તું પાકું.
અલ્યા હા, કે ભૂલ થઈ ગઈ, કે ભૂલ થઈ. લે ના હોય તો દે દે હવે ના તો ડાયા ડાયા જુદો જ કર નાખ. લે ના હોય તો માફી માગી લે ડાયા, હજુ કહું છોડ ભત્રીજા, છોડ દે તું માફી.
અત્યારે તો માફી માંગી લઉં, પણ તમે બે જણા મારા હાથમાં આવો ખાલી.
હા એ એ
એકે એકને ના પાકું તો વાત થાય રે, યાદ રાખજે તું.
ત્રણસો બે આવું ડાયરેક્ટ એકસો આઠ પડે ને તો ભલ ભલા બોડો ફોડી નાખ્યો એ તારા જેવું તો ચટલા આયા
તું અને તું બે બે જણા પડતો અને સાપેલા મારી આવન તો શીખવમાન જ ના લાય. સાચું કહેવાય જઈએ ને ખોટું લાગે આવન તો.
ના હોય ને તો આજનો દાડે નિહાર જઈએ.
કાકા પણ જવું જ નહીં, ભણવા જ નહીં જવું.
એટલે આ ના તો આપણે કાલે કરિયા કોમ જતા રહીએ ને તે બહુ પૈસા મળે એમાં સમજ્યો.
તમે મેળવા આવશો ને તો હું ઘેર નહીં આવે.
હા પણ નહીં જવું, વાત જવા દે ને તું.
એનો બા ને હા નહીં ગયો તો પછી એ તો ચોઈ જવાનો લે.
એટલે આ મોનું મોઢું ના ઉઘરાતો હોય છે.
અલે એનો સાચી વાત છે, તો એનો બા ને હા નહીં ગયો.
એ એ તું કોને સંભળાવી
એ એક મિનિટ હો.
આ કોને સંભળાવી? એટલે
એટલે હું સંભળાયું?
આ બધું નિહાળીનો બહાર આવી ગયો ને બધું
ઉભો રે પેલા સંભળાયું એટલે લે હું તો ફોનમાં વાતો કરતો હતો.
ફોનમાં, એટલે આ બધું અમન કહેવાનું હોય છે. હજુ તું બોલતો નહીં, એક જણના હાલત પાડીને આયા, પૂછી લેજે એ તો પરચા અમારા કાકો ભત
લે પારે ભલે ગમે એવો આવ્યો હોય તમે, પણ આ લાલિયો એમ જ્યો ત્યો નહીં
લે લાલિયા હોભર તને તારા જાવ તો ચટલો લાલ ફૂદો થઈ ગયો હોભર.
કે અત્યાર સુધી તો હવે રિયલી પોઈન્ટ ઉપર આવું
મને બહુ બહુ મોટી ભૂલ કરી મા ભાઈ હારી તી.
આવું રિયલી પોઈન્ટ ઉપર આવું ખાલી કે ખાલી રિયલી પોઈન્ટ ઉપર આવું કે
આ તે બહુ મોટી ભૂલ કરી મા ભાઈ, આ તારે નતું આવવાનું અમારો.
એટલે અત્યાર સુધી તો તારો બાપ લો ઈ રિયો ને હા નતો ગયો, આ તો પછી અને કાર્ય ને હા નહીં ગયો તો પછી આ તો ચોઈ જવાનો.
એ તો આંખમાં સોતું પડ્યું ને કે હાલ જ તો લાલ ફૂદો ઉડાડી ગયો.
હા પેલો કીડીયો ને હા નતો ગયો તારો બા, પછી તું કાર્યો ને હા નહીં ગયો તો પછી આરે તો ચોઈ જવાનો.
તું તને કેટલું ભણીને ઊંધો પડ્યો હે લાલિયા.
ગટિયો આ ગટિયો તો ચોઈ જવાનો.
તમે તને બધો પેલું ભેંસો વેકાવડાવી એને રજા આવતા ને એને ઓદરા તો તું પણ ને અમે તો કાલથી ફાઈવ સ્ટાર હોટલ રાખીએ ને.
અરે આપણે તું તો તમારે પેલી ખેતરમાં ભેંસોના પોદરા જ ભરવાના તમારે. તમારે ખેતરમાં તો ભેંસો પોદરા જ ભરવાના. તમે એ જ કોમ ના હો,
તારા ભરવા પડે પોદરા તો તારા ભરવા પડે.
લાલા તું ને અત્યારે નેના મોટા નેના મોટા બહુ બોલે નહીં, નકર નહીં મજા આવે.
તમે એ જ કોમ ના હો. પણ એ એ તે મોટા તો વાદરા,
લાલા ઓળખતો નહીં, આ ઓદરા અલગ તાના આપે.
તે વાદરા અલગ હોય ને તે ગોમના ખેતર અલગ હોય, સમજો વાત ને?
તારી માની છોકન જો આંખમાં સૂતું ના પડે તો હાલા જોન તો ફેદો નાખો લાલિયાન તો.
પણ એ તમે જે ખેતરનું કામકાજ હોય ને એ ખેતરનું કરી ખો, ખોટું તમારે નિહાળ નહીં જવું. અને નકા
લ્યા પણ તારા હું અમારી ચિંતા એમ તે હરખ તું મકાન ભાડે લીધો, અમે બે જતા હતા, તારો કોઈ બોલ્યો ભાઈ કે ભાઈ
તે એ નહીં અમે બોલ્યા તા તને, અમે બોલ્યા તા એ તી અમન મેળા ફોન ચાલુ ફોનમાં તી કટ કરાયો.
ભાઈ કે કાકા ભત્રીજા એ પાર્યો પાર્યો લાલિયમ પાર્યો એનો બાપ
એટલે પછી કાર્ય આવે કે ગમે એવો આવે પછી તો ગોઠું જ દઈ, એ ગોઠું જ દઈ.
એ લાલિયા હતી એ પછી તો કશું ના આવે તારું એ તને
ઈ તો પછી અહીં તો કઈ કોને ગુંદા લાડવા નહીં ખાધે. આ બંકા તો નમરમ જતે ગુંદ વેણી ખાધે હો.
તો અમે તારું કોમે એવું પૈસો લાવવાનું અમે નહીં તારી ઓકાત લેલા.
અરે અમે બહુ ખાધો ને એવું તો તિયાને ખાધો હોય,
મને તું ઓળખતો નહીં. ના તો લાલા સુખ શાંતિ ઘેર જતો બાબા ને કર.
તિયાને ખાધો આવો તો.
ઓ લાલા, સુખ શાંતિ ઘેર જતો ના હોય તો
અરે સુખ સોતે આ તો તમે અમારું ટેલર નહીં જોયું,
પિક્ચર હતી એ તો જોયું અમારું. હા,
કિરિયાનું કુટુંબ નહીં જોયું, તો કિરિયાનું કુટુંબ.
લે કીડીઓ બીડીઓ ની કશું ના આવે. ચીરીઓ ચીરીઓ બધું એ એક જ કહેવાય. કીડીઓ ચીરીઓ ગણો.
અરે તું હાલ જોવા જતો હોય ને મને પેલું ન્યાર મૂકવા જતો હોય તો લઈ આય અને દાખલો કઢાય ને શેતમ શેતમ જઈને પેલું એ કરાય, સોન પડે, સોન સોન શેતમ જઈને સોન પડાવજે, સોન પડાવજે.
અલ્યા પણ તારા હું ઓના કશું ના આવે તું ધાન કાલ કૂટો કઈ મારે આવવાનું હેડ હવે દ્વાર ફૂટી ગયું.
અલે આ ઘટણ તો કશું ના આવે.
એ ઘટ્યું તો તું.
લે ગટ્યો નહીં લે.
તે ઊંટિયા તો રેગિસ્તાનમાં બહુ રખડી, રેગિસ્તાનમાં બહુ રખડી.
પણ આ પણ અરે ઊંટ્યો અલગ
એ તો ગોમડાનું કયું પેલું એઠળ ખાતું હે તો કઈ
શું ઊભું ના રે ના હોય ઉપર આવો.
લાડવા વળી જઈએ હમણાં તારા મનમાં.
ના હોય તો હવે નિહાળ નહીં જવું તારા. ના તો તલવાર કાઢ આવો. કીડીઓ ને એવું સમજી લેવાનું. લે ના હોય તો તલવાર કાઢ તો કીડીઓ ને ગયા પાથરી પાથરી એક બાજુ મેલ દઉં. ના હોય તો બે તલવારો કાંઈ ના ખાતો ખબર પાડી દઉં. પેલા ઘરે લઈ તલવાર જા. ના હોય તો જા. જા, પેલા બીજી વાત ના કરે. આજ તો મને જપ નહીં થાય તું જોયું તો. ના હોય તો આજ તો પાડી તલવાર ના તો લઈ પતાઈ નાખી. તો મર્ડર કરી નાખી. મને એવું કહી ગયું લાલ્યો કૂદો ચાર હજાર ઉડાડી મેલું બપોર. તું તલવાર લઈને ના હોય તો ભણવાનું તો મોનું મેલ દઈએ.
હે ઘરડાની વાતો મોય આઈ ભૂલી મારા પ્રેમને.